તરફ ડીસાના ખેડૂતોને પૂરતું ખાતર ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ડીસા વિસ્તારમાં સૌથી વધારે બટાકાનું વાવેતર થાય છે, ત્યારે બટાટાના વાવણી કર્યા બાદ સૌથી વધારે યુરિયા ખાતરની જરૂર પડતી હોય છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી યુરિયા ખાતર પૂરતું ન મળતા ખેડૂતો સરકાર પાસે પૂરતું ખાતર મળે તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે gujarat first news channel દ્વારા પણ પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્રના ડેપો પર રિયાલિટી ચેક કરવામાં આવ્યું, જેમાં પણ ખાતર ડેપો ઉપર એક પણ ખાતરની થેલી નહોતી અને ખેડૂતો ખાતર લીધા વગર જ પરત ફરી રહ્યા હતા.
ખાતર લેવા સાહેબ આવ્યા છે, તકલીફ પડે છે અત્યારે અછતના કારણે સાહેબ, પાક નિષ્ફળ જાય એવું છે. અંદર અત્યારે ખાતર મળતું નહીં, શું કરે સાહેબ? અહીંયા કીધું કે બે કાલ પરમ દિવસે તપાસ કરશું, ગાડી આવશે કે. એક બાજુ સિઝન ચાલે, એક બાજુ ખાતર મળતું નહીં.
અમારે હાલ બટાકાનું વાવેતર છે અને બટાકા વાવેતરની અંદર હવે યુરિયા ખાતરની જરૂર છે ખૂબ. અને સરકાર એમ કહે છે કે યુરિયા ખાતર થપ્પે થપ્પા આવેલા પડ્યા છે, પણ યુરિયા ખાતર જ્યારે લેવા જશે સ્ટોર ઉપર કે એગ્રો ઉપર ત્યારે એમ કહે છે કે યુરિયા ખાતર નથી. અને હવે કોઈને એક કે બે થેલી લેવી હોય એને હારી એ નેનો પકડાવે છે ખાતર. કોઈક બસો સિત્તેર કે પાંચસો રૂપિયા લઈને ખાતર લેવા જાય તો એને નેનો યુરિયા લેવું કે ખાતર લેવું?
અત્યારે બટાકાનું વાવેતર કર્યું મેં અને બટાકામાં એરિયાનું ખૂબ જરૂર છે. હવે એગ્રોવાળા એમ કહે છે ખાતર આવ્યું છે આવ્યું છે, પણ કોઈ અમારે જરૂર હાલ બટાકામાં નોખવું છે પણ એરિયા ખાતર મળતું નથી. એરિયા ખાતરની આટલી અસર છે અને બટાકા બનાસકાંઠામાં બટાકાનું મોટું વાવેતર છે અને ટેમસર ખાતર ના મળે તો ખેડૂતને ક્યાં જવું કહો? ખેડૂતને મરવાના દાડા આવ્યા છે.
ખેડૂતોનો આક્ષેપ તો છે, પણ સરકારનું કહેવાનું એવું થાય છે કે તમે રાસાયણિક ખાતરો ઓછા કરી અને નેનો ડીએપી, નેનો યુરિયા અથવા માઇકોરાજા બેઝના ખાતરો જે છે એ વાપરવાની ભલામણ છે. સરકારને કોઈ એવું નથી કે યુરિયા નથી આપવું, આપવું જ છે, પણ સરકારનો પ્રોજેક્ટ છે કે ખેડૂતોને રાસાયણિક ખાતરો ઓછા કરાવવા છે અને બીજા ખાતરો ઓછા કરાઈ અને નેનો યુરિયા છે, નેનો ડીએપી છે, માઇકોરાજા છે, આવા બેઝના ખાતરો યુઝ કરાવવા છે, તો ખેડૂતને એક પોસાય અને ભાડાની બચત થાય અને આ કેન્સર આવા રોગો યુરિયા રાસાયણિક ખાતરોથી વધતા જાય છે. ગુજરાત એમાં ફર્સ્ટ નંબરે આવવા છે, પહેલાં પંજાબ હતું, તો અત્યારે ગુજરાત છે. તો આ રીતે રાસાયણિક ખાતર ઓછું કરાવવાનો એક સરકારનો પ્રોજેક્ટ છે, એના માટે જ સરકાર આ રીતે કરે છે.
છેલ્લા ઘણા સમયથી ખાતરને અછતને લઈને ખેડૂતો છે તે હેરાન પરેશાન થઈ ચૂક્યા છે, ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ આજે રિયાલિટી ચેક કરવા માટે પહોંચી છે. ત્યારે આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીં જે પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર છે, અહીં આગળ ખેડૂતોને ખાતર ફાળવવામાં આવતું હોય છે, પરંતુ એક પણ ખેડૂત અહીં જોવા નથી મળતો, કારણ કે અહીં જે પ્રકારે ખાતર મળતું હતું, બે દિવસ પહેલા જે કહી શકાય કે ગાડી આવી હતી, પરંતુ આજે કોઈ પણ એક પણ થેલી અહીં ખાતર નથી. તેથી ખેડૂતો અહીં આવ્યા હતા અને પરત ફર્યા છે. ત્યારે અહીં કેટલાક જે ખેડૂતો છે તે અહીં આગળ પહોંચ્યા છે, એટલે આપણે એમને બોલાવીશું અને તેમની સાથે જ આપણે પૂછીશું કે અહીં આગળ તેઓ ખાતર લેવા આવ્યા છે તો તેમને શું તકલીફો પડી રહી છે, કેટલા સમયથી ખાતર નથી મળતું. શું કહેશો કાકા, આપ ક્યાંથી આવ્યા છો?
વલણથી.
વરણથી આવ્યા છો?
હા, ખાતર સારું.
કેમ આવ્યા હતા અહીંયા?
તેઓ ખાતર માટે અહીંયા માટે આવ્યા છે. શું કહેશો, ખાતર નથી મળતું?
નથી મળતું.
કેટલી તકલીફ પડે છે?
ખાતરમાં તકલીફ પડે છે એરિયા.
કેટલું જોઈએ તમારે?
આમાં તો પાંચ છ ઠેલી જોવે છે, દસ ઠેલી.
પહેલા આવ્યા હતા?
પેલા આવીને જાય શનિવારે, પણ કોઈ મળ્યું નતું.
એટલે તેઓ કહી રહ્યા છે કે શનિવારે પણ આવ્યા હતા પરંતુ એમને ખાતર નથી મળ્યું, ફરી આજે આવ્યા છે. શું કહેશો, એક બાજુ સિઝન ચાલી રહી છે અને એક બાજુ ખાતર પણ નથી મળતું, કેટલી તકલીફ?
તકલીફ તો પડે જ ને, તકલીફ પડે છે ખાતરની તો.
કેટલી તકલીફ પડે?
તકલીફ ખૂબ પડે. તારે ના ખાતર નાખવાનો સમય છે કે ખાતર મળતું નથી.
અહીંયા આવ્યા છો, શું કીધું?
એમ કે ગાડી એમને નથી આવી એમ કીધું.
એવું કીધું.
હા.
તો આ ખેડૂત છે તે ડીસા તાલુકાના વરણગામથી આવ્યા છે. તેઓ ખાતર લેવા માટે આવ્યા છે પરંતુ તેમને ખાતર નથી મળતું. એટલે ક્યાંક ને ક્યાંક અહીંથી તેમને એવો જવાબ પણ આપવામાં આવ્યો છે કે આજે ખાતર નથી, બે દિવસ પછી ખાતર આવશે એટલે આપવામાં આવશે. તેઓ પણ એવું કહી રહ્યા છે કે શનિવારે પણ તે ખાતરની ગાડી આવી તેમાં તમામ ખેડૂતોને ખાતર વિતરણ કરવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ સુધી ક્યાંક ને ક્યાંક જે ખેડૂતોને જેટલું જેટલા પ્રમાણમાં જે ખાતર જોઈએ છે તે પ્રમાણે ખેડૂતોને ખાતર નથી મળી રહ્યું. એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતો અત્યારે તો હાલાકીનો સામનો કરી રહ્યા છે. Kamlesh Nabani, Gujarat first, Banas.